Navsari ના વેસ્મા ગામે થયેલી ચેઇન સ્નેચિંગની ઘટનાનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો હતો, જેમાં મંગળસૂત્રની લૂંટ કરીને બાઇક પર ભાગી રહેલા બે લૂંટારૂને પોલીસે ઝડપી પાડ્યા છે. સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારના સમયે વેસ્મા ગામ ચાર રસ્તા પાસે આવેલા સાલેજી પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવતી મહિલાના ગળામાંથી કાળા રંગની નંબર વિનાની પલ્સર બાઇક પર આવેલા બે શખ્સો આશરે સવા બે તોલાનું સોનાનું મંગળસૂત્ર છીનવીને ભાગી ગયા હતા. જે અંગેની જાણ પોલીસને થતા Navsari જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલે તાત્કાલિક તપાસના આદેશ આપ્યા હતા અને પોલીસે સીસીટીવી ફૂટેજની તપાસ કરતા આરોપીઓ મુંબઈ તરફ જતા હોવાનું જણાયું હતું. જેથી પોલીસ દ્વારા જિલ્લામાં નાકાબંધી કરવામાં આવી હતી. ગણદેવી ખારેલ વિસ્તારમાં પોલીસે શંકાસ્પદ બાઇક જોઈ હતી. પોલીસની ખાનગી કારે બાઇકને ટક્કર મારતા બંને આરોપીઓ રોડ પર પટકાયા હતા. એક આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. બીજો આરોપી નજીકની વાડીમાં આવેલી ગટરમાં સંતાઈ ગયો હતો. જો કે થોડા સમય બાદ શ્વાસ લેવા માટે તેણે છબછબિયા કરતા અવાજથી પોલીસને શંકા ગઈ અને બીજા આરોપીની પણ ધરપકડ કરવામાં આવી હતી. તપાસમાં બહાર આવ્યું કે બંને આરોપીઓ અતિક ઉર્ફે મેન્ટલ મોબિન અંસારી, રહેવાસી મલાડ મલવાણી, મુંબઈ અને સાજિદ ઉર્ફે બડા સાજિદ અબ્દુલ અજીજ શેખ, રહેવાસી બાંદ્રા વેસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્રમાં મકોકા જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા છે. Navsari જિલ્લા પોલીસની એલસીબી, ગ્રામ્ય અને ગણદેવી પોલીસની સંયુક્ત કામગીરીથી આ સફળતા મળી છે. પોલીસે આરોપીઓ પાસેથી સોનાનું મંગલસૂત્ર તથા ગુનામાં ઉપયોગમાં લેવાયેલી પલ્સર મોટરસાયકલ જપ્ત કરી છે. બંને આરોપીઓને Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશનને હવાલે કરવામાં આવ્યા છે.
આજ રોજ વેસ્મા ગામ ચાર રસ્તા પાસે આવેલ સાલેજી પેટ્રોલ પંપ પર એક મહિલા પેટ્રોલ પુરાવા માટે ગયેલ હતી. એ દરમિયાનમાં બે ઈસમો એક પલ્સર મોટરસાયકલ ઉપર હેલ્મેટ પહેરીને એ જે મહિલા પેટ્રોલ પુરાવતી એના ગળામાંથી સવા તોલા સોના જેટલી, જેની કિંમત રૂપિયા એંસી હજાર જેવી થાય, એ આંચકીને લૂંટીને એ લઈ ગયેલ હતા. જે બાબતે આ બનાવ બન્યા બાદ તરત જ Navsari રૂરલ પોલીસ સ્ટેશન તરફથી કંટ્રોલ રૂમ તથા ઉપરી અધિકારીશ્રીઓને અને જે Navsari ની એલસીબી, એસઓજી તમામ પોલીસ સ્ટેશનને નાકાબંધી માટે જાણ કરવામાં આવેલ. જે અનુસંધાને તમામ ટીમો ટીમો સક્રિય થઈને નાકાબંધી કરવામાં આવેલી અને આ જે બંને ઈસમો જે પલ્સર મોટરસાયકલ પર, જે આ પલ્સર મોટરસાયકલ છે એ પણ બાંદ્રાથી ચોરી કરેલાનું જણાઈ આવેલું છે. એના તરફથી એ ગણદેવી તરફ ભાગેલાનું સીસીટીવી કેમેરાના આધારે જણાઈ આવેલ હતું. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી સાહેબ રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ ટીમો અલગ અલગ ટીમો બનાવીને Navsari જિલ્લા પોલીસની અને નાકાબંધી કરવામાં આવેલી. એ દરમિયાન ગણદેવી પોલીસના ખારેલ પાસેથી આ જે બંને ઈસમો જણાઈ આવેલા પલ્સર મોટરસાયકલ પર, તો તેઓએ ગણદેવી પોલીસે તરત જ એમને અટકાવીને રોકવાનું કામ કરેલું. તો ત્યાંથી એક આરોપી પકડાઈ ગયેલ અને બીજો વાડીમાં ભાગી ગયેલ. તો આજે Navsari rural police station, L C B, S O G અને ગણદેવીની ટીમો જે એક આરોપી ભાગી ગયેલ એને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને ફાર્મ હાઉસ અને ખેતરોમાં ખોદી વળેલ ત્યારે આ એક આરોપી પણ પકડાઈ ગયેલ હતો. આ બંને આરોપી જે પકડાયા છે એ અતિક ઉર્ફે મેન્ટલ મુબી અંસારી, રહે મલવાની, મલાડ, મુંબઈ, મહારાષ્ટ્ર તથા સાજિદ ઉર્ફે બડા સાજિદ અબ્દુલ અજીઝ શેખ, રહે મૌલાના લાઇન, બડી મસ્જિદ પાછળ, બાંદ્રા. એ બંને આરોપી મોકા મકોકામાંથી જ લગભગ સોળ ઓગણીસ આઠના રોજ છૂટેલા હતા અને એક મહિના બાદ આ જે લૂંટનો બનાવ કરેલ છે. અને આ એક એક પહેલા નંબરનો જે આરોપી છે અતિક ઉર્ફે મેન્ટલના વિરુદ્ધમાં છેતાલીસ જેટલા ગુનાઓ આગળ દાખલ થયેલા છે અને જે સાજિદ ઉર્ફે બડા આજીદ અબ્દુલ મજીદ છે તેના વિરુદ્ધમાં ચોવીસ જેટલા લૂંટના અને ચોરીના ગુનાઓ દાખલ થયેલ છે. આ જે આરોપીઓ છે એ અહીંયા આપણા વલસાડ, વાપી જીઆઈડીસી અને પારડી ખાતે પણ આ ચોરી અને લૂંટ કરેલાનું જણાવેલ છે. એ એમના પણ ગુના દાખલ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ જે મુદ્દામાલ છે એ જે ચોરી કરેલો પલ્સર છે એ અને જે ચોરીમાં ગયેલ મંગલસૂત્ર એ લગભગ એંસી હજાર રૂપિયાનું મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આગળની તપાસ Navsari રૂરલ પોલીસ સ્ટેશન હાલ કરી રહ્યું છે. આ જે સમગ્ર બનાવ છે એ લગભગ સવારે નવ પિસ્તાલીસે બનેલ હતો અને લગભગ એક કે બે કલાકમાં જ Navsari જિલ્લા પોલીસની ટીમ દ્વારા અલગ અલગ ટીમો L C B, S O G, rural police station, Gandevi police અને બીજા બધા પોલીસ સ્ટેશનના સાથ અને મદદથી આ મુદ્દા, આ જે ગુનો છે એ તરત જ ડિટેક્ટ થઈ ગયેલો હતો. એ તરત જ બનાવના આગળ જે પેટ્રોલ પંપ પર લાગેલા એ સીસીટીવી અને જે ક્યાં ગયા છે એ આગળના જે સીસીટીવી જોવામાં આવ્યા એલસીબી તરફથી, તો એ ગણદેવી તરફ ગયેલાનું માલુમ પડેલ હતું.
Bureau report, N T C News Navsari.